અને આ ઓડિયોની અંદર એવું સાંભળવા મળે છે કે સીઆર પાટીલ કૌશિક વેકરિયાને ધીમે ધીમે કરીને ચીમકીઓ આપે છે. અમરેલીના ભાજપના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલનો એક કથિત ઓડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે અને આ ઓડિયોની અંદર એવું સાંભળવા મળે છે કે સીઆર પાટીલ કૌશિક વેકરિયાને ધીમે ધીમે કરીને ચીમકીઓ આપે છે અને ઇનડાયરેક્ટલી કૌશિક વેકરિયાને ઠપકો પણ આપે છે અને ચીમકી પણ આપે છે, એવું આ ઓડિયોની અંદર સંભળાઈ રહ્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Social મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થયો છે. અમે વાત કરતાં પહેલાં એક વાતની અહીંયા સ્પષ્ટતા કરી દેવા માંગીએ છીએ કે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એ છે. આ વિડીયોની અમે કોઈ ખરાઈ કરી નથી, કોઈ કન્ફર્મેશન કર્યું નથી. આ ઓડિયો સાચો છે કે ખોટો અમને ખબર નથી, પરંતુ સોશિયલ મીડિયામાં ચર્ચા છે એટલે ઇન્ફોર્મેશન આપવા માટે આ અમે તમારી સાથે વાત કરી રહ્યા છે. હવે આ અમરેલીના જે ધારાસભ્ય છે કૌશિક વેકરિયા, એની તમને શોર્ટમાં ઓળખાણ આપી દઉં તો તમને ખ્યાલ હશે કે થોડા સમય પહેલાં અમરેલીની અંદર એક ભાજપના ધારાસભ્યની સામે એક કથિત લેટર વાયરલ થયો હતો અને એ લેટર અમરેલીના આ ધારાસભ્ય કૌશિક વેકરિયાની સામે હતો અને જિલ્લા પંચાયતના સોરી તાલુકા પંચાયતના પ્રમુખના નામે આ લેટર વાયરલ થયો હતો અને એટલો બધો હોબાળો થયો કે એ પછી પાયલ ગોટી નામની જે દીકરી હતી એમને રાત્રે પોલીસ ઉઠાવી લાવેલી. આ જે આખો ઇસ્યુ જે ગાજેલો હતો એમાં આ કૌશિક વેકરિયા હતા. હવે જે ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એમાં સૌથી પહેલાં ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના અવાજમાં અવાજ સંભળાય છે અને એમાં એવું કહેવામાં આવે છે કે મેં તને ફોન કર્યો, વોટ્સઅપ બી કર્યો, પછી તારો ફોન આવ્યો નહીં. તો સામે કૌશિક વેકરિયાના અવાજની અંદર એવું કહેવામાં આવે છે કે મારામાં તમારો ફોન આવ્યો હોય તો આવી જ જાય ને, પછી સોરી સાહેબ, અને પછી એમ કહે છે કે તમારો વોટ્સઅપ મળ્યો અને એમાં લીલિયાવાળું જે તમે કામ મોકલ્યું છે એ અધિકારીઓની પાસે મેં સોર્ટ આઉટ કરાવી દીધું છે. એ પછી સીઆર પાટીલના અવાજની અંદર એવું કહેવામાં આવે છે કે કિલ્લો છે એ એક સાથે નથી પડતો, ધીમે ધીમે એના કાંગરા ખરતા હોય છે. જો તું આ રીતે ધ્યાન નહીં આપે તો તારા વિસ્તારની અંદર તને મુશ્કેલી પડશે. તારી પહેલાં છાપ સારી હતી, હવે બગડતી જાય છે. વચ્ચે વચ્ચે જે કૌશિક વેકરિયાનો જે અવાજ છે એ વચ્ચે વચ્ચે કંઈક ને કંઈક સોરી સાહેબ કે કંઈ નાની નાની વાત છે એ વચ્ચે વચ્ચે બોલતા જાય છે. સીઆર પાટીલ એમ કહે છે કે મેં તને મોટો કર્યો, તું હવે જો સાચવશે નહીં તો તને ડેમેજ થશે અને તારા ઘણા બધા દુશ્મનો છે. તો કૌશિક વેકરિયાનો અવાજ એની અંદર આવે છે કે હા સાહેબ, મારા તો ઘણા બધા દુશ્મનો છે, ઘણા બધા નેતાઓ મારા દુશ્મન છે. પણ સીઆર પાટીલ એમ બી કહે છે કે તું ચિંતિત હોય અને સક્રિય હોય એવું મને લાગતું નથી. આટલો ઓડિયો છે એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. હવે જે સોશિયલ મીડિયામાં વાયરલ છે એમાં ઘણી બધી જગ્યાએ લોકો એવી કોમેન્ટ કરી રહ્યા છે કે આની અંદર સૌથી મોટો સવાલ એક ઊભો થાય કે આ વાત બે જણ વચ્ચે થઈ છે, સીઆર પાટીલ અને કૌશિક વેકરિયા. તો ઓડિયો વાયરલ કર્યો કોણે? કૌશિક વેકરિયાએ કર્યો કે સીઆર પાટીલે કર્યો? આમાં ઓડિયો વાયરલ કરવાથી ફાયદો કોને થવાનો છે? આવા બધા સવાલો છે, આવી જાત જાતની કોમેન્ટો છે એ લોકો આ વિડીયોની અંદર કરી રહ્યા છે. પરંતુ સૌરાષ્ટ્રના રાજકારણની અંદર આ ઓડિયોને કારણે ઘમાસાણ મચી ગયું છે, કારણ કે સૌરાષ્ટ્રનું રાજકારણ બહુ જ સંવેદનશીલ છે અને ત્યાં આગળ રાજકારણની અંદર તરત જ ભડકો થઈ જાય છે. એટલે આ જે ઓડિયો છે એણે ભારે ચર્ચા જગાવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.